નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં ચેપ્ટર નંબર 2 એક ચલ સુરેખ સમીકરણમાં સ્વાધ્યાય 2.2ના સાતમા નંબરનો દાખલો જોઈશું, જેમાં આપણને આપ્યું છે કે સાદુરૂપ આપવાનું છે અને પછી સાદુરૂપ આપ્યા બાદ શું કરવાનું, સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. તો અહીંયા જોઈએ આપણે તો શું છે રકમમાં, પહેલું 3 કૌંસમાં ટી માઇનસ 3 બરાબર 5 કૌંસની અંદર 2t plus 1. હવે દેખો મિત્રો, શું અહીંયા એક વસ્તુ યાદ રાખવાની, આ જે 3 છે બાર એ ટી માટે પણ છે અને આ 3 માટે પણ છે, બંને સાથે ગુણવા પડે, બરોબર. આપણે અહીંયા શું છે, 3નો મતલબ શું છે, કૌંસમાંથી એને સામાન્ય બહાર કાઢ્યો છે, એટલે કે આ 3 એ ટીનો પણ છે અને આ 3 એ 3નો પણ છે, એટલે આ બેનો ગુણાકાર કરશું આપણે. તો જોઈએ પહેલું એક પદ જોઈએ, તો અહીંયા લખશું 3 ગુણ્યા ટી ઓછાની નિશાની જેમ છે તેમ 3 ગુણ્યા 3, સમજ પડી, બરાબર. એ રીતે અહીંયા પણ 5 છે 2t માટે પણ છે, 5 છે 1 માટે પણ છે, એટલે શું થશે 5 ગુણ્યા 2t વત્તા 5 ગુણ્યા 1, આ પહેલું પદ થયું. સમજ પડી મિત્રો આમાં? હવે 3 ગુણ્યા ટી એટલે કેટલા થાય, 3t ઓછા 3 તરી 9 બરાબર 5 દુ 10t વત્તા 5 એકા 5. સમજ પડી મિત્રો? હવે શું કરશું આપણે, તો અહીંયા જે 10t છે એને ક્યાં લઈ જઈએ, ડાબી બાજુ, અને જે માઇનસ 9 છે એને ક્યાં લઈએ, જમણી બાજુ. તો લખશું માટે 3t minus 10t બરાબર 5 વત્તા 9. શું કર્યું આપણે, તો કે 10ટીને ડાબી બાજુ અને માઇનસ 9ને જમણી બાજુ લઈ જતા. તો લઈ ગયા તો શું થયું મિત્રો, આ 10t plus હતા, આ બાજુ આવ્યા તો શું થઈ ગયા માઇનસ ટી, ને અહીંયા માઇનસ 9 હતા, આ બાજુ આવ્યા તો શું થઈ ગયા પ્લસ 9 થઈ ગયા. ચલો, માટે 3ટીમાંથી 10t જાય તો કેટલા વધે, માઇનસ 7t વધે, બરાબર 5 વત્તા 9 એટલે કેટલા થાય, 14 થાય મિત્રો. હવે ધ્યાનથી જોજો, આ માઇનસ 7 ગુણાકારમાં છે, બરાબરની સામે જાય તો ક્યાં જાય, ભાગાકારમાં જાય, તો ટી બરાબર 14 માઇનસ 7 થશે. સમજ પડી મિત્રો? ચલો ભાગ ઉડાડીએ તો કે 7 દુ 14, પણ કેવા 7 2 મળ્યા, ટી બરાબર માઇનસ 2 જવાબ મળે. તો આપણો જવાબ કેટલો આવ્યો, ટી બરાબર માઇનસ 2 આવ્યો અહીંયા.
ત્યારબાદ આઠમો દાખલો જોઈએ, એ પણ સેમ એ રીતનો દાખલો છે. ચલો, 15 ગુણ્યા વાય એટલે કેટલા થાય? 15 વાય, ઓછાની નિશાની જેમ છે તેમની તેમ, 15 ચોક 60, કારણ કે 15 વાય માટે પણ છે ને 15 માઇનસ 4 માટે પણ છે. જેમ પાછું ઓછાની નિશાની છે તેમના તેમ. ચલો, 2 ગુણ્યા વાય એટલે કેટલા થાય? 2 વાય માઇનસ 2 ગુણ્યા માઇનસ 9, માઇનસ માઇનસ પ્લસ, જ્યારે સરખી નિશાની હોય તો શું થઈ જાય? પ્લસ થઈ જાય. અને 2 ગુણ્યા 9 એટલે કેટલા થાય? 18, વત્તા 5 ગુણ્યા વાય એટલે કેટલા થાય? 5 વાય, વત્તા 5 ગુણ્યા વત્તા 6 એટલે 5 છંગ 30 બરાબર 0. હવે દેખો મિત્રો, 15 વાય ઓછા 2 વાય વત્તા 5 વાય, આમનો સરવાળો કરીએ આપણે તો શું થશે? તો પહેલાં લખી દઈએ, સમજ ના પડે તો બધું ભેગું કરી દઈએ. પહેલાં 15 વાય ઓછા 2 વાય વત્તા 5 વાય ઓછા શું વધ્યું? 60 વત્તા 18 વત્તા 30 બરાબર 0. ચલો, પહેલાં પ્લસ પ્લસનો સરવાળો કરી દઈએ. 15 વત્તા 5 વાય એટલે કેટલા થાય? 20 વાય ઓછા 2 વાય ઓછા આ બેનો શું કર્યું આપણે? સરવાળો કરી દીધો એટલે 20 વાય ઓછા 2 વાય. ચલો, આ બેનો સરવાળો કર્યો એટલે કેટલા થાય? માઇનસ 60 વત્તા 48 થાય, 30 વત્તા 18 એટલે બરાબર 0. 20 વાયમાંથી 2 વાય જાય તો કેટલા વધે? 18 વાય, તો 18 વાય લખી દીધા. ઓછા 60માંથી 48 બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે 12 વધે. માટે 18 વાય ઓછા 12 બરાબર 0. માટે 18 વાય બરાબર 12. સમજ પડી? માઇનસ 12ને બરાબરની આ બાજુ લઈ જઈએ એટલે શું થઈ જાય? પ્લસ 12 થઈ જાય. ચલો, માટે વાય બરાબર 18ને બરાબરની સામે લઈ જાઓ, ગુણાકારમાં તો શું થઈ જાય? 12 ભાગ્યા 18. છેદ ઉડાડતા ફાવશે તો કે 6 દો 12 અને 6 તરી 18, બરોબર. અને આ 6 6 ગયા એટલે વધ્યા કેટલા? તો કે વાય બરાબર 2ના છેદમાં 3 મળે. આપણો શું થયો મિત્રો? જવાબ થયો. હવે નવમો દાખલો જોઈએ તો સેમ એ રીતના દાખલા છે, જોઈ લઈએ. તો પહેલાં તો અહીંયા શું કરશું? ગુણાકાર કરી દઈશું કૌંસની અંદર બધા સાથે. તો જોઈએ, પહેલામાં 3 ગુણ્યા 5 વાય 5 ઝેડ એટલે 15 ઝેડ અને 3 ગુણ્યા 7 એટલે કે માઇનસ 7 તરી 21. લખીએ આપણે અહીંયા 3 ગુણ્યા 5 ઝેડ માઇનસ 3 ગુણ્યા 7 માઇનસ, દેખો તમારી સમજ માટે આ લખું છું, એક પદ વધારે, 2 ગુણ્યા 9 ઝેડ, 2 ગુણ્યા 9 ઝેડ ઓછા, દેખો ઓછા ઓછા વત્તા 2 ગુણ્યા 11, સમજ પડી? બરાબર 4 ગુણ્યા 8 ઝેડ ઓછા 4 ગુણ્યા 13 ઓછા 17. સમજ પડી? હવે ગુણાકાર કરી લઈએ બધાનો. તો દેખો આ બે બે બધા પદ છે ને ગુણાકારવાળા, એ બધાનો ગુણાકાર કરી લઈએ. તો 5 તરી 15 ઝેડ, 7 તરી 21 માઇનસ 21 માઇનસ 9 દુ 18 ઝેડ વત્તા 11 દુ 22 બરાબર 8 ચોક 32 ઝેડ ઓછા 13 ચોક 52 ઓછા 17. આટલે સુધી સમજ પડી? ચલો 15 ઝેડ ઓછા 18 ઝેડ, 15 ઝેડમાંથી 18 ઝેડ જાય એટલે કેટલા વધે? માઇનસ 3 ઝેડ, અને માઇનસ 21 વત્તા 21 એટલે કેટલા વધે? પ્લસ 1. સમજ પડી મિત્રો? આટલે સુધી. હવે બરાબર 32 ઝેડ જેમ છે તેમના તેમ લખીએ, ઓછા માઇનસ 52 માઇનસ 17 એટલે કેટલા થશે? 7 8 9 માઇનસ 69 થશે. હવે ધ્યાન રાખજો, હવે શું કરવાનું? 32 ઝેડને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થશે? માટે માઇનસ 3 ઝેડ ઓછા 32 ઝેડ થાય બરાબર માઇનસ 69, આ પ્લસ 1ને બરાબરની આ તરફ લાવો એટલે શું થઈ જાય? માઇનસ 1 થઈ જાય. સમજ પડી મિત્રો શું થયું એ? તો હવે અહીંયા શું કર્યું? તો લખીએ કે 32 ઝેડને ડાબી તરફ અને પ્લસ 1ને જમણી બાજુ લઈ જતા. ક્લિયર મિત્રો આટલે સુધી? હવે માઇનસ 3 ઝેડ માઇનસ 32 ઝેડ એટલે કેટલા થાય? માઇનસ 35 ઝેડ બરાબર માઇનસ 69 ઓછા 1 એટલે કેટલા થાય? 70 થાય. માઇનસ માઇનસ પ્લસ થાય, નિશાની મોટી સંખ્યાની આવશે એટલે માઇનસ 70 આવશે. હવે દેખો મિત્રો, ઝેડ બરાબર માઇનસ 70 જેમ છે તેમના તેમ, માઇનસ 35ને ગુણાકારમાંથી સામે લઈ જાઓ એટલે શું થઈ જાય? માઇનસ 35 થઈ જાય. ભાગાકારમાં માઇનસ માઇનસ ઉડી જાય, બરોબર? માઇનસ માઇનસ ઉડી જાય એટલે 35 દુ કેટલા થાય? 70 થાય. માટે ઝેડની કિંમત કેટલી મળી અહીંયા આપણને? 2 મળી મિત્રો. તો આપણો જવાબ કેટલો આવશે? ઝેડ બરાબર 2 મળશે. તો મિત્રો આ નવમો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ સ્વાધ્યાય 2.2 2નો છેલ્લો દાખલો કે 0.25 ગુણ્યા કૌંસની અંદર 4F ઓછા 3 બરાબર 0.05 કૌંસની અંદર 10F ઓછા 9. પોઈન્ટવાળા દાખલાના ભાગ ગુણાકાર ના ફાવે તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. અહીંયા 0.25ના સ્થાને આ રીતે તમે લખી શકો 25ના છેદમાં 100. ચલો કૌંસની અંદર જેમ છે તેમનું તેમ લખી દઈએ, બરાબર 0.05 એટલે 5ના છેદમાં 100 લખી શકાય, બરાબર સોરી કૌંસની અંદર જેમ છે તેમનું તેમ લખી દીધું. હવે શું કરશું આપણે કે આ જે 25ના છેદમાં 100 છે એને આપણે કૌંસના દરેક સભ્યો સાથે ગુણી લઈએ. તો કે 25ના છેદમાં 100 ગુણ્યા 4F એટલે 25ના છેદમાં 100 ગુણ્યા 3, એ રીતે 5ના છેદમાં 100 ગુણ્યા 10F અને 5ના છેદમાં 10 ગુણ્યા 9. તો લખશું અહીંયા આપણે માટે 25ના છેદમાં 100 ગુણ્યા 4F ઓછા 25ના છેદમાં 100 ગુણ્યા 3 બરાબર 5ના છેદમાં 100 ગુણ્યા 10F ઓછા 5ના છેદમાં 100 ગુણ્યા 9. આટલી કિંમત થઈ. ચલો ભાગ ઉડાડશું તો ચલો 25 ચોક કેટલા થાય? 100 થાય, એટલે આ નીકળી ગયા 100 એટલે થઈ ગયા, છેદ ઉડી ગયો, 25 ચોક 100. આ 25ના 25 જતા રહ્યા એટલે કેટલા વધ્યા? 1 વધ્યો. માટે અહીંયા કેટલું વધ્યું? 1 એફ વધ્યું ઓછા અહીંયા ભાગ નથી ઉડતો, અહીંયા ભાગ નથી ઉડતો, સમજ્યા? તો અત્યારમાં ભાગ ઉડાડવો હોય તો કેવી રીતે ઉડાડશું? અહીંયા ધ્યાનથી જોજો. 100ના ભાગ કરે એટલે કેટલા થાય? 25 ચોક 100 થાય, અને આ 25 અને આ 25 જતા રહ્યા એટલે કેટલા વધ્યા? 3ના છેદમાં 4 વધ્યું, બરાબર આ એક શૂન્ય અને એક શૂન્ય ગઈ એટલે વધ્યા કેટલા? 5ના છેદમાં 10 એફ વધ્યું આટલું, બરોબર. ઓછા ઓછા અહીંયા ભાગ ઉડાડવો હોય તો કેવી રીતે ઉડાડશું? 20 પંચા 100, આ 5 ને આ 5 ગયા એટલે વધ્યા કેટલા? 9ના છેદમાં 20. સમજ પડી મિત્રો? હજુ પણ અહીંયા ભાગ ઉડે છે તો કે હા, ક્યાં ઉડે છે? તો અહીંયા ઉડાડવો તો ઉડાડાય આપણે. 5 દુ 10 એટલે કે 1ના છેદમાં 2 વધે, તો અહીંયા આપણે સુધારી દઈએ. 5ના છેદમાં 10ની જગ્યાએ શું લખી દઈએ? 1ના છેદમાં 2. ચલો અહીંયા મારે લખવું છે એફ ઓછા 3ના છેદમાં 4 બરાબર એફના છેદમાં 2 ઓછા 9ના છેદમાં 20, બરોબર. 1 ગુણ્યા એફ એટલે કેટલા થાય? એફના છેદમાં 2 થાય. આ પદ મળ્યું મને.
હવે હું શું કરીશ મિત્રો, આ જે એફના છેદમાં 2 છે એને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થઈ જાય? માઇનસ, અને માઇનસ એકના છેદમાં 3 છે એને બરાબરની આ તરફ લાવો એટલે શું થાય? પ્લસ થઈ જાય. તો કરીએ ચલો એ પદ એફ માઇનસ એફના છેદમાં 2 બરાબર 3ના છેદમાં 4 ઓછા 9ના છેદમાં 20. સમજ પડી? અહીંયા શું કર્યું? તો લખશું એફના છેદમાં 2ને ડાબી તરફ લઈ જતા અને માઇનસ 3ના છેદમાં 4ને જમણી બાજુ લઈ જતા, નિશાની ચેન્જ થાય છે. ચલો, આની નીચે કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1 કહેવાય. લસા કેટલો થાય 2નો? 2. અહીંયા 2 લાવવા માટે 2 વડે ગુણો, તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડે? 2 વડે, એટલે કે 2f minus F બરાબર. ચલો આમનો લસા કેટલો થાય છે? 20 જ થાય છે, બરોબર. એટલે અહીંયા કેટલા વડે ગુણવા પડે? 5 વડે. 5 ચોક 20, તો અહીંયા પણ કેટલા થશે? 5, અને અહીંયા તો 20 છે જ, એટલે 1 વડે જ ગુણવાના. લસા કેટલો આવે છે હમણાં 2નો? 20 આવે છે, એટલે 15 માઇનસ 9. સાદું રૂપ આપીએ આગળ, તો કે હા, 2 એફમાંથી એફ જાય તો એફ છેદમાં 2 બરાબર 15માંથી 9 જાય તો કેટલા રહે? 6ના છેદમાં 20. આ બેને બરાબરની સામે લઈ જઈએ તો ગુણાકાર ભાગાકારમાંથી ક્યાં જાય? ગુણાકારમાં આવે અહીંયા ઉપર બરાબરની સામે. તો લખીએ એફ બરાબર 6 ગુણ્યા 2 ભાગ્યા 20. ફરીથી સાદું રૂપ આપીએ, એફ બરાબર 12ના છેદમાં 20. ચલો બરાબર 6 દુ 12 અને 10 દુ 20, 2 2 ગયા. ફરીથી 3 દુ 6, 5 દુ 10, ફરીથી 2 2 ગયા, એટલે શું થશે? એફ બરાબર 3ના છેદમાં 5. અથવા તો તમે ડાયરેક્ટ આમ લખો તો લખી શકાય કે 4 તરી 12 અને 4 પંચા 20, એટલે 4 4 ગયા એટલે કેટલા વધ્યા? 3ના છેદમાં 5. આ આપણો શું થયો મિત્રો? જવાબ થયો. સમજ પડી? તો દાખલાનો જવાબ કેટલો આવ્યો? 3ના છેદમાં 5. તો મિત્રો અહીંયા આપણો સ્વાધ્યાય 2.2 અને ચેપ્ટર નંબર 2 પણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.